Audio Jungle.
ડિસેમ્બર સમગ્ર વિશ્વ નાતાલનો તહેવાર ધૂમધામથી ઉજવે છે. આ તહેવારને લઈને શહેરીજનોમાં અનેરો થનગનાટ જોવા મળ્યો છે. સર્વધર્મ સમભાવનો સંદેશ આપતા તહેવારને ખ્રિસ્તી જોવા મળી રહ્યા છે. જ્યારે સર્વધર્મ સમભાવનો સંદેશો આપતા આ તહેવારને ખ્રિસ્તી ધર્મ પાળનાર લોકો જ નહીં પણ બધા ધર્મના લોકો મનાવે છે. સુરત શહેરમાં ભારતના દરેકે દરેક પ્રાંતના લોકો વસવાટ કરે છે. એવામાં પચીસમી ડિસેમ્બર એટલે કે નાતાલના તહેવારને સમગ્ર વિશ્વમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ તહેવારને લઈને લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરત શહેરના ચર્ચોમાં ઈસા મસીહની પ્રાર્થના કરવા લોકો ઉમટી પડ્યા, જ્યારે બીજી તરફ નાના નાના ભૂલકાઓમાં સાન્ટા ક્લોઝનો ખૂબ ક્રેઝ જોવા મળી રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું વિશ્વા લાઠિયા Gujarat twenty four ન્યૂઝમાંથી આપનું સ્વાગત કરું છું. ચાલો આપણે આજે જાણીએ ક્રિસમસ વિશે. આપણી સાથે અહીં ઉપસ્થિત છે ચર્ચના ફાધર.
મારું નામ ફાધર રિચર્ડ પરેરા છે. હું અહીંયા આ માઉન્ટ ચર્ચમાં ચર્ચમાં બે વર્ષ સુધી કાર્યરત કામ કરું છું અને અહીંયા બધા જે ખ્રિસ્તી લોકો આવે છે એને ક્રિસમસની તૈયારી માટે અમે ત્યાં લાગેલા છે. ક્રિસમસ એ ઈસુ ભગવાનના જન્મના દિવસ છે, જે દુનિયાભરમાં બધા લોકો ઉજવે છે અને ક્રિસમસ એટલે જીસસનું બર્થ બધા માટે છે, ખાલી ખ્રિસ્તી લોકો માટે જ નથી પણ બધા લોકો માટે જન્મ છે. અને આ ચર્ચમાં ક્રિસમસના દિવસે લગભગ પંદર તો વીસ હજાર લોકો સુરતના રહેવાસીઓ અહીંયા દર્શન માટે, વિઝિટ માટે આવે છે.
કઈ કઈ તૈયારી, ગયા વર્ષ કરતાં આ વર્ષ નવું શું છે અને કઈ રીતની તૈયારી છે?
શું
ગયા વર્ષ કરતાં આ વર્ષ નવું શું છે તમારી અને કઈ રીતની તૈયારી છે?
નહીં, આ વર્ષે વધારે તૈયારી છે કારણ કે લોકોના સહભાગ એમાં વધારે છે. એ ફાધરના ક્રિસમસ એ ફાધરના તહેવાર નથી, આ બધા ખ્રિસ્તી લોકોના તહેવાર છે. એટલે બધા લોકો અહીંયા ચર્ચના ડેકોરેશન માટે, અત્યારે તમે જુઓ છો કમ્પાઉન્ડમાં ચ નાના બાળકો માટે જે ક્રિસમસના આનંદ છે, જોય છે, એ લોકો બાળકો ઉજવે છે. બધા અમારા જે યુવક મિત્રો છે એ લોકો પણ આ નાના બાળકો માટે ક્રિસમસના જોય આપવા માટે પ્રયત્ન કરે છે. અમે બધા લોકો માટે અહીંથી કરી શકાય કારણ કે અમને પાસે વધારે જગ્યા નથી. અહીંયા જે જગ્યા છે એમાંથી જ અમે જે કરી છે કરીએ.
ક્રિસમસ માટે કેટલા દિવસ પહેલાથી તૈયારી થાય છે?
એટલે લગભગ ક્રિસમસના ક્રિસમસ માટે એવી રીતે આધ્યાત્મિક તૈયારી અમારી લગભગ પચીસ દિવસની રહે છે. એને જ કહે છે આગમન ઋતુ. આગમન એટલે આવવું. ઈસુ ભગવાનના આધ્યાત્મિક રીતે ચર્ચમાં ચાર રવિવારે તૈયારી કરવા માટે છે. એટલે લોકો આધ્યાત્મિક રીતે તૈયારી કરીને પ્રાયશ્ચિત સંસ્કાર લે, ન ઈશ્વરના પાસે પોતાના પાપોની માફી માંગીને ઈશ્વર પાસે નજીક જવા માટે, ઈશ્વરના સંબંધ એને સાથે એ કરવા માટે આ લોકો પ્રયત્ન કરે છે. તો આધ્યાત્મિક તૈયારી તો લગભગ પચીસ દિવસની રહે છે.
ચર્ચના ડેકોરેશનની એ તો પાંચ છ દિવસ પહેલાં જ ક્રિસમસના આપણે અહીંયા તૈયારી કરીએ. ચર્ચની સફાઈ, ડેકોરેશન, બીજું કરીને ગભાન બનવાનું હોય ત્યાં કમ્પાઉન્ડમાં, એવી રીતે તૈયારી એ તો ચાર પાંચ દિવસની તૈયારી.
ક્રિસમસના તહેવારમાં બાળકોના પ્રિય સાન્ટાક્લોઝ ભેટ સોગાતો આપે છે. બાળકોને તે ખૂબ પ્રિય છે. સુરત શહેરની નર્સરીઓ અને પ્લે ગ્રુપોમાંથી બાળકો સાન્ટાક્લોઝના લાલ લાલ વસ્ત્રો પહેરીને આ તહેવારની વિશેષ રીતે ઉજવણી કરતા હોય છે. પ્લે ગ્રુપના ટીચરો દ્વારા બાળકો પાસે વિશેષ રીતે ગીતો ઉપર પરફોર્મન્સ કરાવી નાતાલના તહેવારની ઉજવણી કરાવી હતી
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. O'er the fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
અને સમજણ આપી હતી. આ દિવસે બાળકોને ગિફ્ટો પણ આપવામાં આવે છે. સર્વધર્મ સમભાવનો સંદેશો આપતો તહેવાર એટલે નાતાલનો તહેવાર હવે દરેક લોકો ઉજવે છે. ભગવાન ઈસુ ખ્રિસ્તે આ ધર્મનો ફેલાવો વિશ્વભરમાં કર્યો હતો. સુરત શહેરમાં પણ નાતાલના તહેવારની તૈયારીઓ ઘણા સમય પહેલા શરૂ થઈ જતી હોય છે. એવામાં લોકો ઈસા મસીહની પ્રાર્થના કરી ચર્ચમાં મીણબત્તી સળગાવી શાંતિ અને ભાઈચારાની મનોકામના પણ કરતા હોય છે. તો ભગવાન ઈસુએ પણ આ વિશ્વને શાંતિ અને ભાઈચારાનો સંદેશો આપ્યો હતો.
આજનું ઓકેઝન એટલે હમણાં ક્રિસમસ આવે છે, એટલે ક્રિસમસ સેલિબ્રેશન અમે એવરી યર અહીંયા સ્કૂલમાં આ રીતે જ કરતા હોઈએ છીએ. એટલે આપણે ક્રાઇસ્ટની છોકરાઓને બધી સમજ પાડવા માટે આખું અહીંયા ડેકોરેશનને આ રીતે અમે એવરી યર કરતા હોઈએ છીએ. એટલે good bye to the coming good bye to this year and welcome to the coming year, એટલે good bye two thousand eighteen and we welcome two thousand nineteen. ક્રિસમસના જે કોરલ સોંગ્સ છે એના પર એ લોકોને અમે ડાન્સ કરાવીએ છીએ. એટલે રેગ્યુલર એટલે આમ પ્રેક્ટિસ કરાવીએ ને અત્યારે એ લોકો અહીંયા આગળ પરફોર્મન્સ કરશે. જિંગલ બેલ છે, પછી મિની સાન્તા છે, એવા બધા સોંગ્સ છે જેવા અમે સિલેક્ટ કર્યા છે ને એના પર એ લોકોને પ્રેક્ટિસ કરાવી છે ને એ લોકો અત્યારે સ્કૂલમાં એ સોંગ્સ પરફોર્મ કરશે.